ના, એ તો ખોટી વાત છે ને. આજે એ છોકરો એટલું તરફતો રહ્યો, ક્યાં ગયો? કોઈએ જોયું નહીં? કેમ નહીં જોયું? એ પ્રિન્સિપાલ થઈને પંદર લાખ માંગે છે, પંદરના ત્રીસ લાખ અપાય. એ છોકરો, એની માને પૂછો જઈને. અમે પણ માં છીએ, અમારા છોકરાને અમારે કંઈક થાય તો દુઃખ થાય, પણ એની માને છે, એની માને જઈને પૂછો કઈ હાલત થઈ. એને પૂછ્યું છે કોઈએ? એના આંસુ જોયા છે? એના બાપના આંસુ જોયા છે? દરરોજ એની સાથે જતો હશે, એને શું તકલીફ થતી હશે? સ્કૂલ જાય છે, એને તકલીફ એ થતી હશે, આ ટાઈમે સ્કૂલ જવાનું, આ ટાઈમે ખાવાનું, આ ટાઈમે પીવા. એને પૂછો શું હાલ થઈ છે. અને પ્રિન્સિપાલને પંદર લાખ જોઈએ છે, દિલ્હીની ધમકી આપે છે. શું ધમકી આપે છે?
પંદર લાખ પડી છે એ લોકોને.
કેવી ધમકી કેવી ધમકી કેવી આપતો બેન આ ભાઈ?
એમ લોકોને પંદર લાખની પડી, એ લોકોને કિંમતી છોકરાઓની નથી પડી કે છોકરાને પંદર ટકા મોટા મોટા ભાગે મુસ્લિમો છે આના અંદર. મુસ્લિમ, હિન્દુ કરતા મુસ્લિમો વધારે જોડાય છે આ લોકોના અંદર. પંદર લાખ આ લોકોને જોઈએ છે.
ધમકી ધમકી કેવી રીતે, કયા કયા પ્રકારની ધમકી આપતા હતા આ લોકો?
ધમકીઓ આપતા હતા, જ્યારે દેખો ત્યારે ધમકીઓ. આવા એડવાન્સ.
સુધી જઈશું અમે? ધમકી આપી છે કે દિલ્હી
कसूर क्या था? नयन एक हिंदू है, नयन एक हिंदू नहीं।
સુધી જઈશું?
મુસ્લિમ નો છોકરો હોત ને તો ક્યારનું આ બધું હળગી ગયું હોત.